શું છે સમગ્ર વિગતે ઇશુદાન ગઢવીએ મગરમચ્છના આંસુ સારતા નેતા ગણાવ્યા છે એક પત્રકાર પરિષદ યોજીને તેમણે કિરીટ પટેલ પર ખૂબ ગંભીર આક્ષેપો કર્યા છે તેમનું કહેવું છે કે વિસાવગરના રસ્તાઓ પેરિસ જેવા બનાવી દેવાનો દાવો કરનાર કિરીટ પટેલે અત્યાર સુધી કેમ રસ્તા રિપેર ન કરાવ્યા કિરીટ પટેલની આવકમાં અનિયમિત ઉછાળો થયો છે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ માં કિરીટ પટેલ ની આવક ચોત્રીસ પોઈન્ટ ચુમોતેર લાખ હતી એ ત્રેવીસ ચોવીસ માં સીધી એક પોઈન્ટ બેતાલીસ કરોડ થઈ ગઈ છે શું આ રકમ મગફળી કાંડ સાથે જોડાયેલી છે કે પછી ક્યાંકથી બ્લેક મની આયાત કરી છુપાવવાનો પ્રયાસ છે આવા કેટલાય પ્રશ્નો ઈશુદાન ગઢવી અને રાજુ કરપડા ઉઠાવ્યા હતા સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે અધ્યક્ષ મને રાજુભાઈ ખરપણા ઉપસ્થિત છે મિત્રો ભાજપ અને ભાજપના નેતાઓ કઈ રીતે ફ્રોડ કરે છે કઈ રીતે લોકોની આંખોમાં ધૂળ નાખે છે અને કઈ રીતે બનાવટી આખું સિસ્ટમ ચલાવે છે એનો ભાંડો ફૂટ્યો છે ભાજપના વિશાવદરના જે કેન્ડિડેટ માનનીય કિરીટ પટેલજી કે જેમણે તમે જુઓ એમની આવકમાં જેમણે જે એફિડેવિટ રજૂ કરી છે એમની આવક એક વર્ષ પહેલા ચોત્રીસ લાખ ચુમ્મોતેર હજાર હતી એ વધીને સીધી એક કરોડ બેતાલીસ લાખ ઉપર બીજા વર્ષે આવક થઈ ગઈ ભાજપ વાળા વાત કરતા હતા ખેડૂતોની આવક ડબલ કરવાની અને પોતાની આવક જે ચાચાર બની કરવા માટે મથામણ કરી ત્યાં રૂપિયા ક્યાંથી આવ્યા છે કયા ધંધાઓમાંથી આવ્યા છે શું આ ખેડૂતોને લૂંટના રૂપિયા છે શું આ મગફળી કાઢવાના રૂપિયા છે શું આ બધા જે વ્યવસ્થાઓ કોભાંડી કરી અને નાણા બનાવેલા છે એ પણ એક લોકોના મગજમાં એક ચર્ચાનો વિષય બન્યો છે માનનીય કિરીટભાઈ પટેલને મારે કહેવું છે કે ક્યારે પણ એફિડેવિટ જ્યારે આપવામાં આવે છે જ્યારે સોગતનામું કરવામાં આવે છે ફોર્મ ભરવામાં આવે ત્યારે ઉમેદવારે કેસની માહિતી પોતાની માહિતી

સોગંદ આપણે ખોટું ન કરી શકું ત્યારે આજે એક ચર્ચાનો વિષય એ પણ બન્યો છે કે આ અધિકારીઓ છે જે ચૂંટણી અધિકારીઓ છે ચૂંટણી આયોગ છે એ કરે છે શું એવું પણ વિશે ચર્ચાનો બન્યો છે કે આ બીજી પાર્ટી ના હોત તો બની શકે ત્યારે ફોર્મ રદ થઈ ગયું હોત ત્યારે કિરીટભાઈ પટેલની સામે ચૂંટણીના જે નિરીક્ષકો છે અધિકારીઓ છે યોગ્ય પગલા લે ને તો આમ આદમી પાર્ટી આ મામલે ચૂંટણી પંચમાં ફરિયાદ કરશે ત્રીજી વસ્તુ કે એમણે કીધું કે એમણે પત્નીને એમણે 33 લાખની આસપાસની લોન આપી છે લોન કોઈ પત્નીને થોડી કોઈ લોન આપે લાખો રૂપિયાની એનો મતલબ એ કે ક્યાંક થી કરોડો રૂપિયાનો વહીવટ બ્લેકનો આવી રહ્યો હોવો જોઈએ

તો ખેડૂતો મરી રહ્યા છે ખેડૂતોને મગફળી કાંડો કરી કરીને જૂનાગઢમાં તો બધાય મારી નાખે છે અને આવી રીતે ખોટું ફોસલાવીને રડવાના ધંધા કરવાનું બંધ કરો વિશાલની જનતા બહુ હોશિયાર છે એટલે જ ભાજપને ઘૂસવા નથી ફ્રોડ ભાજપને આવો છે બધા તમે કહો જુઓ ઓફિશિયલી ફ્રોડ કરો છો તમારા અચ્છા માન્ય કિરીટ પટેલ એવું કહ્યું કે હું થોડા દિવસો બાકી છે એમાં હું લગભગ જેવા વિષયો રાજીનામું તો ભાઈ તમે દસ વર્ષથી પ્રમુખ છો અને તમારા તમે જુનાગઢ એટલા ખાડા પડ્યા છે પ્રજાને કોને ગુરુ બનાવો છો તમે ઇકો જો રોકી ન શક્યા તમે ભાજપના પ્રમુખ હતા જિલ્લાના દસ વર્ષથી તમે ભાજપના પ્રમુખ છો તમે મગફળીક્રણ રોકી ન શક્યા બની શકે કે તમારી બાજી લઈ હોઈ શકે તમે આ ખાડાઓ રસ્તાઓ વિશાવદર પર કોઈ નીકળી નથી શકું ઈ રોગી નથી શક્યા એનો અર્થ એ થયો કે તમે પ્રજાને જૂઠ કહી રહ્યા છો ખોટું કહી રહ્યા છો એક વખત તમે ખોટી એફિડેવિટ કરો છો તમારી સત્તા છે કે તમે ચલાવી લો છો અમે બીજી પણ ફરિયાદ કરવાના છીએ મુખ્યમંત્રી શ્રી અમે જે કાર માત્ર છાપામાં એક ફોટો છપાયો છે સરકારી કારનો ઉપયોગ થયો છે કે નહીં એ અંગે પણ અમારી લીગલ ટીમ અત્યારે અભ્યાસ કરી રહી છે અને એની પણ અમે ફરિયાદ કરવાના છીએ આચારસંહિતા ભંગ થી ગુજરાતમાં થઈ શું રહ્યું છે ભાજપ જયારે પોતાના બાપ નો બગીચો સમજી ગુજરાતના વિસાવદર વાસીઓ તમે કરોડો રૂપિયાનો કોભાર કરો તમે કરોડો રૂપિયાની આવક તમારી ખેડૂતોની આવક ડબલ કરવાની જાય તમારી ચાર ચાર ઘણી આવક થઈ જાય તમે ગાડીઓ છુપાવી દો શોકતામાં છુપાવી દો અધિકારી કોઈ પકડા ન અને ઉપરથી તમે રડવાના નાટક બંધ કરો વિશાળની જનતા તમને

શું થઈ રહ્યું છે વિશ્વાદ જનતા આટલી હોશિયાર છે સમજદાર છે એને તમે ભરમાવો ને એનો સન્માન ઉપર ઠોસ ઠેસ પહોંચાડો એવી મારી માંગણી છે અને તમારે જો પેરી સેટ બનાવવું હોય તો તમે ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે સાંસદ તમારું છે મંત્રી તમારા છે જિલ્લા પ્રમુખ તમે રહ્યા તમે બનાવી ચૂક્યા અને પછી આવવાની જરૂર છે તમારી વિશ્વાદ ઈ નથી ભાવ આપી નથી એના બધી બાબતો અંગે અમે આપને વિનંતી કરીએ છીએ જન જન સુધી પહોંચાડો વિસાવદરની જનતા આનંદથી વાકેફ થાય અને ચૂંટણીના જે અધિકારીઓ નિમાયેલા છે એમને મારી વિનંતી છે કે એમની સામે પગલાં લેવામાં આવે અને અમારી લીગલ ટીમ પણ આ અંગે ફરિયાદો કરશે એનો એનો પણ અમારી લીગલ ટીમ છે અભ્યાસ કરી રહી છે અમે મલ્ટી લેવલે એ મામલે જરૂર પડે અમે અદાલતનો પણ સારો લેશું આમાં પણ અમે ચૂંટણી આયોગને ફરિયાદ કરીશું અમારી લીગલ ટીમ ટીમ છે એ કરશે અને જરૂર પડે અમે અદાલતનો પણ સારો લેશું

અને કોશિશ કરે છે આ વખતે ન ખરીદાય એવો ઉમેદવાર ગોપાલ ઇટાલી આવ્યો છે એટલે ભાજપના નેતાઓના ભાજપના મુખ્યમંત્રીને હાર પડી ગઈ છે આમ આદમી ડરી ગયા છે એટલે અનાપ સરાપ બોલે છે મને તો એવું લાગે છે કદાચ અહીંયા પાકિસ્તાનને પાછું ન લાવી આવે એટલી બીક ભાજપને લાગી ગઈ છે બની શકે વચ્ચે આ ચૂંટણીમાં વિસાવતનની ચૂંટણીમાં કદાચ પાકિસ્તાન આવી જાય ભાજપના નેતાઓ પાછળ એ જ બાકી છે એટલે એક તો કામ કરવું નથી લૂંટ ચલાવી છે ભ્રષ્ટાચાર કરવું છે પોતે દેખાય લૂંટ મચાવી છે અને ઉપરથી જેને ક્યાંય લેવા દેવા નથી એવા મુદ્દાઓને લાવવામાં આવે છે જાહેરમાં ચેલેન્જ કરું આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાજી અને ભાજપના પટેલ ગોપાલ ઇટાલિયાજી હું ડિબેટ કે આવો તમે ચર્ચા કરો તમારા મુખ્યમંત્રી સાથે લેવા તો એને લઈ આવતો તમારા એક વકીલને સાથે લાવવું તો એને અને અમારા એક ગોપો નીકળી તમારા એક સવાલ જવાબ આપશે એમ તમારે જવાબ આપવો પડશે વિસાવત ની જતા તમે કેમ લૂંટ્યું છે કેમ કાંડ થયા છે કેમ પેરિસ તમારું છે લખી નાખો તમે ત્રીજું તમે બુદ્ધિ જાવ એટલા ખાડા તમે બનાવતા રહ્યા છો ચૂંટણી પંચ પર પણ આક્ષેપો સાથે પ્રશ્ન કર્યા છે કે એફિડેવિટમાં ખોટી માહિતી આપવી એ ચૂંટણી કાયદાનું ઉલ્લંઘન છે તો પછી ચૂંટણી અધિકારીઓ જે છે એ કેમ મૌન છે ગઈ કાલે પણ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ કિરીટ પટેલ પર રાષ્ટ્રીય વન નીતિ અને ખેડૂત હિતોની અવગણનાના ગંભીર આક્ષેપો કર્યા હતા જે વિશે ઇટાલિયાને આ પ્રશ્નોનો જવાબ આપતા કિરીટ પટેલે જણાવ્યું હતું કે હું ઝેર પી જઈશ પણ ખેડૂતોનો એક રૂપિયો પણ નહીં લઉં

ફરી એકવાર કેટલાય મુદ્દે ભાજપ અને ભાજપના ઉમેદવારને ઘેરવામાં આવ્યા હતા હવે આગળ શું થાય છે આ ચૂંટણી હવે કેટલા નવા ખુલાસાઓ કરે છે એ જોવું રહ્યું આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું તમે મારી યુટ્યુબ ચેનલને ને કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અમને અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ નમસ્કાર